નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભાજપ માટે એક આંચકાજનક અહેવાલ સામે આવ્યા છે. કેદારનાથથી ભાજપના ધારાસભ્ય શૈલારાણી રાવતનું અડસઠ વર્ષની વયે નિધન થઈ ગયું છે. તેમના અંગત સચિવ પપેન્દ્ર રાવતે જણાવ્યું કે શૈલારાણી બે દિવસથી વેન્ટિલેટર પર જીવન અને મૃત્યુ વચ્ચે ઝઝૂમી રહ્યા હતા, ત્યારે કાલે તેમનું નિધન થતા સમગ્ર ભાજપમાં ભારે શોક છવાઈ ગયો છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ શૈલારાણી રાવતના નિધન પર દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે કેદારનાથ વિધાનસભાની લોકપ્રિય ધારાસભ્ય શૈલારાણી રાવતનું નિધન અત્યંત પીડાદાયક છે. તેમનું નિધન પાર્ટી અને પ્રદેશના લોકો માટે અપૂરણીય ક્ષતિ છે. ઉલ્લેખનીય છે કે શૈલારાણી રાવત બે હજાર સત્તરમાં વિધાનસભા ચૂંટણીના પ્રચાર કરવા ગયા હતા ત્યારે પડી ગયા હતા અને તેમને તે સમયે ઈજાઓ પણ થઈ હતી. આ દરમિયાન જ તેમને ગંભીર બીમારી થઈ હતી. આશરે ત્રણ વર્ષ સુધી સારવાર ચાલ્યા બાદ તે સ્વસ્થ થઈને ફરી રાજકારણમાં આવ્યા હતા. બે મહિના અગાઉ ફરી તે ઓમકારેશ્વર મંદિરના પગથિયા પરથી લપસી જતા ઈજાગ્રસ્ત થયા હતા. કરોડરજ્જુમાં ફ્રેક્ચર થવાને કારણે તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, ત્યારે કાલે તેમનું નિધન થઈ ગયું છે.